લોકેશન તમે જોઈ શકો છો કે લોકેશન બહુ ગજબનું છે. હર હર મહાદેવ. અને લોકેશનની વાત કરો તો એકદમ ગજબનું લોકેશન છે. ભગવાન ભોળાનાથના ક્યાંય દર્શન થાય તો કહેજો. મિત્રો, અંદરનો ગજબનો નજારો છે. તો આપણે શિવધામ પહોંચી ગયા છે, જ્યાં આગળ તમે જોઈ શકો છો કે રાધે કૃષ્ણની મૂર્તિ અને મોરની એક સરસ મજાની પ્રતિમા છે અને આ ચુડેલમાં છે અને આ એનો સરસ મજાનો ગેટ છે. મિત્રો, અંદરનો ગજબનો નજારો છે, સરસ મજાનો. હું લગભગ આઠ વર્ષ પહેલાં આવ્યો હતો અને અત્યારે આવ્યો છું. તો ચલો આપણે અંદર જઈ અને તમને બાર જ્યોતિર્લિંગના દર્શન પણ કરાવીશું. અને ભગવાન ભોળાનાથનું સરસ મજાની એક પ્રતિમા છે, બહુ મોટી છે અને શક્તિપીઠ, એકાવન શક્તિપીઠ પણ કહેવામાં આવે છે. તો વિડીયોની અંદર બન્યા રહે. જોઈ શકો છો કે ત્યાં આગળ ભગવાન ભોળાનાથની પ્રતિમા દેખાઈ રહી છે. એ બહુ મોટી વિશાળકાય પ્રતિમા છે, બરાબર. આ બહુ સરસ મજાનું એવું લોકેશન પણ છે. આ છે હાથીઓ. આપણે વાઇડ એંગલની અંદર શૂટિંગ ચાલુ કરીશું હાલ, જેથી કરીને બહુ સારી રીતે એવું શૂટિંગ પણ આવી શકે, બરાબર. અહીંયાથી ભગવાન ભોળાનાથની પ્રતિમા તમને જોવા મળશે. ભગવાન ભોળાનાથની પ્રતિમા છે, સરસ મજાનું લોકેશન છે. તમે વ્યૂ જોઈ શકો છો. અહીંયા આગળ બાર જ્યોતિર્લિંગ છે જે દેખાઈ રહ્યા ત્યાં આગળ, ત્યાંનું પણ આપણે સરસ મજાનું શૂટિંગ કરીશું. અને અહીંયા તમે જોઈ શકો છો કે ફરતે બહુ સરસ મજાનું ફોટા પાડવા માટે. મિત્રો, વિડીયોને સાંભળશો નહીં તો ચાલશે, પણ વિડીયોને જોવો, અંત સુધી જોવો. જોવા લાયક સ્થળો છે જે ઘણા લોકો અહીંયા આવી નથી શકતા, પણ ઘરે બેઠા પણ જોઈ શકે છે. બહુ સરસ મજાનું વાતાવરણ, લોકેશન ગજબનું છે, બરાબર. એકાવન શક્તિપીઠ અને બાર જ્યોતિર્લિંગ. ભગવાન ભોળાનાથના ક્યાંય દર્શન થાય તો કહેજો. સરસ મજાની પ્રતિમા છે, બહુ મોટી પ્રતિમા છે. આપણે ત્યાં આગળ જઈને એનો વીડિયો બનાવીશું. સામે મા અંબેમાની પ્રતિમા છે. આ એકાવન શક્તિપીઠ કહેવામાં આવે છે. અહીંયા આગળ મારા ખ્યાલથી એકાવન મંદિરો હશે, પછી મને લગભગ અંદાજો પૂરો નથી, પણ છતાંય કહી રહ્યો છું, બરાબર. તો સરસ મજાનું અહીંયા લોકેશન છે, તમે જોઈ શકો છો, બરાબર. અને અહીંયાથી જોઈ શકો છો કે એક એક મંદિરનો હું સીન લેવા જઈશ તો બહુ વીડિયો બહુ જ લાંબો થઈ જશે, બરાબર. એકાવન શક્તિપીઠની અંદર જ તમે સમજી જાઓ. અને એકદમ ગજબ, બહુ જ એટલે બહુ જ સારું લોકેશન એવું છે અને સરસ મજાનું વ્યૂ આવી રહ્યું છે. એનું કારણ છે કે પાછળ વાદળો બહુ ઘેરાયેલા છે અને બહુ જ મેઘરાજા તોફાનથી આવતા હોય એવું લાગી રહ્યું છે. અને બાર જ્યોતિર્લિંગ પણ છે અહીંયા આગળ. હર હર મહાદેવ. બહુ સરસ મજાનો વ્યૂ અહીંયાથી આવ્યો છે અને બહુ સારો એવો નજારો પણ આવ્યો છે.
અને સામે મા અંબેમાના દર્શન થઈ રહ્યા છે. સામે મા અંબેમાની પ્રતિમા છે. બહુ સરસ મજાનું બહુ મસ્ત મંદિર જોવા મળી રહ્યું છે તમને. સામે ભોળાનાથની પ્રતિમા છે, જે પાછળથી વ્યૂ જોવા મળે છે, બરાબર. અને પાછળનો નજારો છે. હાલ આપણે વ્હાઇટ એંગલની અંદર વિડીયો લઈ રહ્યા છે, જેની અંદર પૂરી ભગવાન ભોળાનાથની પ્રતિમા આવે એના માટે થઈને આપણે વ્હાઇટ એંગલની અંદર શૂટિંગ લીધું છે. તમે જોઈ શકો છો. તો પેલી બાજુ ફોટો શૂટિંગ ચાલુ છે, એના માટે થઈને હું રિટર્ન પાછો વળ્યો છું, બરાબર. બાકી અહીંયા આગળ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર રવિવારે આવે છે અને લોકેશન તમે જોઈ શકો છો કે લોકેશન ગજબનું છે. ત્યારે હાલ વરસાદ આવી રહ્યો છે, એના માટે થઈને ભગવાન ભોળાનાથની પ્રતિમા બહુ સારી એવી દેખાઈ રહી છે. આ છે ગણપતિ દાદાની પ્રતિમા, બહુ વિશાળ પ્રતિમા છે, તમે જોઈ શકો છો. અને ભાઈ ફોટો શૂટિંગ કરતા કરતા સામે દર્પણ છે ત્યાં આગળ જોઈ રહ્યો છે અને આ નંદી મહારાજ છે, તમે જોઈ શકો છો. અહીંયા આગળ અહીંયા આગળ બાર જ્યોતિર્લિંગ છે, જોઈ શકો છો કે અહીંયા બી જ્યોતિર્લિંગ છે, ત્યાં બી જ્યોતિર્લિંગ છે, ત્યાં બી જ્યોતિર્લિંગ છે અને ત્યાં અહીંયા ફરતે બાર જ્યોતિર્લિંગ છે, બરાબર. જેના તમે અહીંયા આગળ બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકો છો. અને હરેક વસ્તુ બહુ સારી રીતે સજાવટ કરવામાં આવી છે અને બહુ સારું એવું લોકેશન છે, બહુ ગજબનું લોકેશન છે. અડધું તમને બતાવ્યું છે, હજુ અડધું મોટા ભાગે નથી બતાવ્યું. વિચાર કરો કેવડું મોટું વિશાળ જગ્યા છે અને બહુ સારી એવી જગ્યા છે. અને આ ભગવાન ભોળાનાથની પ્રતિમા જોઈ લો અહીંયાથી, બહુ સરસ મજાનું નંદી મહારાજ. મિત્રો, લોકેશન બહુ ગજબનું છે ફોટો શૂટિંગ માટે. તમે જોઈ શકો છો કે અહીંયા આગળ તમે તમારા પરિવારને સાથે લઈને આવી શકો છો. ભગવાન ભોળાનાથના દર્શન પણ થાય છે તમને ક્યાંક ક્યાંક, તમે જોઈ શકો છો, બરાબર. અહીંયા શંકર ભગવાન તાંડવ કરતા હોય ટાઈપનું છે. અહીંયા આગળ પર્વત ઉપર બેઠા હોય ટાઈપનું છે, સરસ મજાનું છે. બહુ સરસ મજાનું લોકેશન છે, બહુ ગજબનું છે. પણ અત્યારે હાલ અમે શૂટિંગ કરીને નીકળવાનું કરારા છે, કારણ કે પાછળ તમે જોઈ શકો છો કે બહુ ગજબનો વરસાદ આવી રહ્યો છે, બરાબર. પણ હાલ મોટા મોટું જેટલું બતાય એટલું બતાવીને નીકળવાનું છે, કારણ કે અમારે રાધનપુર જવાનું છે. તો અહીંયાથી લગભગ સો કિલોમીટર જેવા અમે દૂર છીએ, બરાબર. સરસ મજાનું લોકેશન, સરસ મજાનું વ્યૂ, સરસ મજાનું બધી બાજુ છે. પેલી બાજુ પણ પ્રતિમાઓ છે અને બધી બાજુ તમે જોઈ શકો છો. મહાકાળી માની પ્રતિમા છે, જ્યાં આગળ શંકર ભગવાન તમે જોઈ શકો છો. અને પાછળ સરસ એવું વ્યૂ પણ આવી રહ્યું છે, બરાબર. પાછળ ભગવાન ભોળાનાથની પ્રતિમા પણ દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો.
લોકેશન ગજબનું છે. બ્લોગની અંદર થોડું ઘણું રહી ગયું હોય છે, કારણ કે આપણાથી જેટલું શૂટ થયું એટલું આપણે શૂટિંગ કર્યું છે, બરાબર. અને ફોટા શૂટિંગ માટે પણ બહુ સારી એવી જગ્યા છે અને બહુ સરસ એવી જગ્યા છે. તો અહીંયા આગળ આવી શકો છો, ફોટા પણ પાડી શકો છો. અને રવિવારના દિવસે તો કુણઘેર ત્યાં આગળ મેળો હોય છે એટલે બહુ સારા આવે છે. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોની અંદર. તો વ્લોગ સારો લાગ્યો હોય તો આપણી ચેનલને, પ્રોફાઇલને ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો અને લાઈક કરજો, બરાબર. અને ચોક્કસ એકવાર વિઝિટ પણ કરજો, અહીંયા આગળ આવજો અને જોજો. અને અહીંયા આગળ કેન્ટીન છે, બરાબર, જ્યાં આગળ ઠંડુ, નાસ્તો એ બધું જ પણ મળી રહેશે. અને આ સરસ મજાનું આખું લોકેશન છે, તમે જોઈ શકો છો કે એકવાર છેલ્લી વાર તમને બતાવી દઉં છું, બરાબર. ભગવાન ભોળાનાથની બહુ સરસ એવી પ્રતિમા દેખાઈ રહી છે, જેને આપણે ઝૂમ મારી અને એક સરસ મજાનો ફોટો પણ આપણે પાડી લીધો, બરાબર. તો આ સંપૂર્ણ લોકેશન અહીંયાથી તમને બતાવી રહ્યો છું, બરાબર. છેલ્લે જતા જતા બહુ સરસ એવું ગાજી રહ્યું છે. જવાનું બહુ દૂર છે અને લઈને આવ્યા છીએ બાય. તો ચલો, જય હિન્દ, જય ભારત, જય માતાજી. તો બધાયનો જે લોકોએ વિડીયો જોઈએ એ બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ફરી મળીશું નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપણા ચેનલને, પ્રોફાઇલને ફોલો કરી લો, સબસ્ક્રાઈબ કરી લો. તો ચલો, જય માતાજી.